અંજારમાં પ્લાસ્ટિકના ઝબલાનું અને પ્લાસ્ટિકના વસ્તુનું જે પ્રતિબંધિત વસ્તુ છે તેનું ખુલ્લેઆમ વેચાણ થયું છે. આ નગરપાલિકા દ્વારા માત્ર ને માત્ર કાગળ ઉપર પ્રતિબંધ હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોમાંથી એક વિસ્તૃત અહેવાલ. અંજારમાં પ્લાસ્ટિકનો પ્રતિબંધ ના હોય તેમ ખુલ્લેઆમ પ્રતિબંધિત પ્લાસ્ટિકનું બેફામ વેચાણ થઈ રહ્યું છે અને પ્લાસ્ટિકના કારણે ખાસ કરીને તહેવારોના સમયગાળામાં અંજાર શહેરના મોટાભાગના વિસ્તારમાં પ્લાસ્ટિકોના ગંદકીના ઢગલાઓ જામ્યા હતા, પરંતુ સંબંધિત સત્તાવાળાઓને આ ઢગલાઓ દૂર કરવા કે પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ છે તેને ચેકિંગ કરવા માટેનો કોઈ સમય મળતો નથી. માત્ર ને માત્ર આ પ્રતિબંધ છે એ કાગળ ઉપર છે. ચેકિંગની પ્રક્રિયા પણ માત્ર ને માત્ર કાગળ ઉપર હોય તેવું જણાય છે. ખુલ્લેઆમ પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ થઈ રહ્યું છે. ખાસ કરીને 2016થી 50 માઇક્રોન અને 2021થી 75 માઇક્રોનથી ઓછી જાડાઈવાળા પ્લાસ્ટિકની વસ્તુના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ આ પ્રતિબંધનો અંજાર નગરપાલિકા કોઈપણ પ્રકારનું અમલ કરતી નથી. બેરોકટોક પ્લાસ્ટિકના વેચાણ થઈ રહ્યું છે.